પ્રકરણ ત્રણ, સુભાષિતાની. નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં?
નમો નમઃ ટીચર, મજામાં છીએ.
ખૂબ સરસ. બાળમિત્રો, તમને ખબર છે, સંસ્કૃત સાહિત્યમાં સુભાષિતોનું ઘણું મહત્વ છે. સુભાષિતો સાદી સરળ ભાષામાં રજૂ થાય છે, તો ક્યારેક હાસ્ય જન્માવતું, તો ક્યારેક સમાજના દૂષણો કે પછી વ્યવહારના માર્ગનો બોધ કરવાનું, એમ અનેક રીતે સુભાષિતો પ્રગટ થતા હોય છે. તો ચાલો આપણે આજે એવા જ થોડા સુભાષિતો સંસ્કૃતમાં સાંભળીએ અને સમજીએ. પૃથિવ્યામ ત્રીણિ રત્નાની જલમન્નમ સુભાષિતમ મૂઢૈઃ પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. ચાલો આપણે આ સુભાષિતની પંક્તિઓનું ભાષાંતર કરી સમજીએ. ભાષાંતર: પૃથિવ્યામ ત્રીણિ રત્નાની જલમન્નમ સુભાષિતમ. પૃથ્વી પર ત્રણ રત્નો છે, જલ, અન્ન અને સુભાષિત. મૂઢૈઃ પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. મૂર્ખ માણસો પથ્થરના ટુકડાઓને રત્ન એવું નામ આપે છે. બાળમિત્રો, આ સુભાષિતમાં રત્ન એટલે મોંઘી વસ્તુની વાત કરવામાં આવી છે. કવિ આ સુભાષિતમાં જળ, અન્ન અને સુભાષિત આ ત્રણને રત્ન તરીકે ઓળખાવે છે. એટલું જ નહીં, પથ્થરોના ટુકડાઓને રત્ન ગણનારને મૂઢ ગણ્યા છે, કેમ કે પાણી અને અનાજ વગર જેમ ચાલતું નથી, તેમ ઉત્તમ જીવન જીવવા માટે ઉન્નત વિચારો સિવાય પણ ચાલતું નથી. ઉન્નત વિચારોથી જ વ્યક્તિનું સત્વ નિર્માણ થતું હોય છે. તેથી જ વ્યક્તિના બાહ્ય અને આંતરિક જીવનને સુદૃઢ બનાવનાર અન્ન, પાણી અને સુભાષિતને પૃથ્વી પરના ત્રણ રત્નો તરીકે ઓળખાવ્યા છે. ચાલો હવે બીજું સુભાષિત સાંભળીએ. અયમ નિજઃ પરો વેતિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. ચાલો સુભાષિતની પંક્તિઓનું ભાષાંતર કરીએ. ભાષાંતર: અયમ નિજઃ પરો વેતિ ગણના લઘુચેતસામ. આ પોતાનો છે અને આ પારકો છે એવી ગણતરી સંકુચિત મનવાળાઓની હોય છે.
ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. વિશાળ હૃદયવાળાઓને માટે તો આખી ધરતી જ એક પરિવાર રૂપે છે. બાળમિત્રો, આ સુભાષિત દ્વારા કવિ જણાવે છે કે આ મારું છે અથવા આ બીજાનું છે એ પ્રકારની ગણતરી કરનાર વ્યક્તિઓ સંકુચિત મનોવૃત્તિ ધરાવે છે. પરંતુ ઉદાર ચરિત્ર એટલે કે સારા આચરણવાળા લોકો માટે આ સમગ્ર પૃથ્વી એક પરિવાર જેવી છે. બાળમિત્રો, હવે બીજું એક સુભાષિત સાંભળીએ. નમંતી ફલિનો વૃક્ષાઃ નમંતી ગુણીનો જનાઃ શુષ્ક વૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમંતી કદાચન. જુઓ, હવે સુભાષિતનું ભાષાંતર. નમંતી ફલિનો વૃક્ષાઃ નમંતી ગુણીનો જનાઃ. ફળોવાળા વૃક્ષો લચી પડે છે, ગુણવાન માણસો નમે છે. શુષ્ક વૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમંતી કદાચન. સૂકાં વૃક્ષો અને મૂર્ખ માણસો કદી પણ નમતા નથી. બાળમિત્રો, આ સુભાષિતમાં કવિ કહે છે કે જે વૃક્ષ ઉપર ફળો આવેલા હોય છે તે વૃક્ષ નમી જાય છે. તે જ પ્રમાણે ગુણીજન વ્યક્તિ પણ નમે છે, જેથી આ બંને સમાજમાં આદરને પાત્ર ગણાય છે. પરંતુ સૂકું ઝાડ અને મૂર્ખાઓ કદી પણ નમતા નથી. તેથી જ સૂકા ઝાડને લોકો કાપી નાખે છે અને મૂર્ખાઓ તિરસ્કારને પાત્ર બને છે. આમ કવિએ આ સુભાષિત દ્વારા આપણને નમ્રતાનો ગુણ સમજાવ્યો છે. ચાલો હવે બીજું એક સુભાષિત સાંભળીએ. ઉદ્યમઃ સાહસમ ધૈર્ય બુદ્ધિઃ શક્તિઃ પરાક્રમઃ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃત. ચાલો આ સુભાષિતનું ભાષાંતર જોઈએ. ઉદ્યમઃ સાહસમ ધૈર્ય બુદ્ધિઃ શક્તિઃ પરાક્રમઃ. ઉદ્યમ એટલે કે મહેનત, સાહસ, ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ. ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃત. આ છ ગુણો જ્યાં હોય છે ત્યાં દેવ સહાય કરે છે. બાળમિત્રો, કવિએ આ સુભાષિતમાં ઉદ્યમ, સાહસ, ધીરજ, બુદ્ધિ, શક્તિ અને પરાક્રમ આ બધા ગુણો દ્વારા સફળ થવાની વાત કરી છે કે વ્યક્તિએ પોતાના નસીબની અનુગ્રહતા પ્રાપ્ત કરવા માટે સૌથી પહેલાં ઉદ્યમ એટલે કે મહેનત કરવી જોઈએ. તેને કોઈપણ કાર્ય હાથમાં લેવા માટેનું સાહસ હોવું જોઈએ અને પરિણામ મેળવવા સુધી તેણે ધીરજ રાખવી જોઈએ તથા યોજના માટેની તેનામાં બુદ્ધિ હોવી જોઈએ અને તેને અમલ કરવા શક્તિ અને પ્રત્યેક પગલે અડગ રહેવાનું પરાક્રમ અનિવાર્ય રીતે હોવું જોઈએ. તે જ વ્યક્તિ જીવનમાં સફળ નીવડે છે. જુઓ, હવે બીજું એક સુભાષિત સાંભળીએ. ઉદ્યમનઃ સિદ્ધ્યંતિ કાર્યાણિ ન મનોરથૈઃ ન હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. હવે આ સુભાષિતનું ભાષાંતર કરી સમજીએ. ભાષાંતર: ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણિ ન મનોરથૈઃ. ઉદ્યમ વડે જ કાર્યો પાર પડે છે, મનોરથો કરવાથી નહીં. ન હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. સૂતેલા સિંહના મુખમાં જનાવરો પેસી જતા નથી. આ સુભાષિતમાં કવિ કહે છે કે કોઈપણ કાર્ય સિદ્ધ કરવા માટે પરિશ્રમની જરૂર પડે છે. માત્ર મનોરથ સેવવાથી ક્યારેય કાર્ય સફળ થતું નથી. આમ કવિએ પુરુષાર્થનો મહિમા આ સુભાષિતમાં વર્ણવ્યો છે. ચાલો હવે બીજું એક સુભાષિત સાંભળીએ. દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ પીબેત જલમ શાસ્ત્રપૂતમ વદેત વાણી મનઃપૂતમ સમાચરેત. હવે આ સુભાષિતનું ભાષાંતર જોઈએ. ભાષાંતર: દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ પીબેત જલમ. દ્રષ્ટિથી પવિત્ર કરેલ જગ્યાએ પગ મૂકવો જોઈએ. વસ્ત્રથી ગાળેલું પાણી પીવું જોઈએ. શાસ્ત્રપૂતામ વદેત વાણીમ મનઃપૂતમ સમાચરેત. શાસ્ત્રથી શુદ્ધ કરેલી વાણી બોલવી જોઈએ. મનથી પવિત્ર કરેલું કર્મ કરવું જોઈએ. બાળમિત્રો, આ સુભાષિતમાં કવિએ વ્યક્તિના જીવનમાં આચરણવા જેવી ચાર વાતો ઉપર ધ્યાન દોર્યું છે કે આંખથી જોઈને ડગલું માંડવું જોઈએ, વસ્ત્રથી ગાળીને પાણી પીવું જોઈએ તથા શાસ્ત્રોથી પવિત્ર થયેલી વાણી જ બોલવી જોઈએ અને મનને સાક્ષીમાં રાખીને જ આચરણ કરવું જોઈએ. બાળમિત્રો, તમને સમજ પડીને સુભાષિતોમાં?
હા ટીચર.
સરસ. તો બાળમિત્રો, તમે પણ આવા પ્રેરણાદાયક સુભાષિતો શોધી લખી લાવજો અને વર્ગખંડમાં બધા મિત્રોને સંભળાવજો.